Ahmedabad municipal corporation સંચાલિત એમ.જે લાયબ્રેરી, વીએસ હોસ્પિટલ અને AMTSનું વર્ષ 2024 અને 2025 માટે સુધારા budget મંજૂર કરાયું. એમ.જે લાયબ્રેરીના 17.39 કરોડના ડ્રાફ્ટ બજેટમાં શાસકોએ 1.35 કરોડના સુધારા મૂકી 18.74 કરોડનું budget મંજૂર કર્યું. તો અદ્યતન ફાયર સિસ્ટમ, મ્યુઝિકલ ફાઉન્ટેન, બાળકો માટે વોલ પેઇન્ટિંગ સહિતની સુવિધાઓને નાણાકીય જોગવાઈ કરાઈ. તો વીએસ હોસ્પિટલના રૂપિયા 211 કરોડના ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા 49 કરોડના સુધારા સાથે કુલ 261 કરોડનું budget મંજૂર કરવામાં આવ્યું. અદ્યતન તબીબી સાધનો વસાવવા 3.5 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ગરીબ દર્દીઓની દવાઓ માટે 2 કરોડની જોગવાઈ કરાઈ છે. હોસ્પિટલમાં ઓપીડી બિલ્ડિંગના રિપેરિંગ અને રેટ્રોફિટિંગ માટે 40 કરોડની જોગવાઈ કરાઈ છે. AMTSનું વર્ષ 2024 અને 2025 માટે રૂપિયા 673.50 કરોડ budget મંજૂર કરાયું. તો ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રજૂ કરાયેલા રૂપિયા 641.50 કરોડ ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા 32 કરોડનો વધારા સાથે મંજૂર કરાયું. તો શહેરમાં રિંગ રોડ સહિત ઔડા વિસ્તારમાં નવા રૂટો પણ શરૂ કરાશે.
ahemedabad શહેરની મહાત્મા ગાંધીજી દ્વારા ખાતમુહૂર્ત થયેલ અને સરદાર વલ્લભભાઈ પટેલજી દ્વારા શુભારંભ થયેલ શેઠ માણેકલાલ જેઠાભાઈ પુસ્તકાલયનું વર્ષ 2024-25ના ગ્રંથપાલશ્રી દ્વારા રૂપિયા 17 કરોડ 39 લાખ 15 હજારનું ડ્રાફ્ટ અંદાજપત્ર રજૂ કરવામાં આવેલ છે, જેમાં ભાજપાના પ્રભારીશ્રી તથા મહોડી મંડળ દ્વારા મળેલ માર્ગદર્શન મુજબ માજે પુસ્તકાલય વ્યવસ્થાપક મંડળ દ્વારા રૂપિયા 1 કરોડ 35 લાખના નવીન આયોજનોનો સામેલ કરી રૂપિયા 18 કરોડ 74 લાખ 15 હજારનું budget મંજૂર કરવામાં આવેલ છે. શેઠ વાડીલાલ સારાભાઈ જનરલ hospital, શેઠ ચિનાઈ પ્રસૂતિગૃહ અને શેઠ KM School of Post Graduate Medicine and રિસર્ચનું draft budget medical superintendent Shri દ્વારા અંદાજિત 211 કરોડ 96 લાખ રૂપિયાનું budget રજૂ કરવામાં આવેલ. આજ રોજ ahemedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટાયેલી પાંખ તથા શીર્ષસ્થ નેતૃત્વ તથા પ્રભારીશ્રીના માર્ગદર્શન થકી રૂપિયા 49 કરોડ 99 લાખનો સુધારો સૂચવવામાં આવેલ છે, જે બાદ કુલ 261 કરોડ 95 લાખનું ahemedabad શહેરના નાગરિકોની આરોગ્યની સુખાકારીને ધ્યાનમાં લઈ અને આ budget મંજૂર કરવામાં આવેલ છે.
આજે ahemedabadના અંદર ઘણા વર્ષો પછી જે બંધ થઈ હતી ડબલ ડેકર બસ, એનું ફરીથી આયોજન થયું અને એને આજે અમદાવાદમાં ચાલતી મૂકવામાં આવી છે અને એ અમદાવાદ માટે એક નવું નજરાણું છે. Mayor Shri, standing committee chairman, deputy mayor આ બધા મળી અને આના અંદર સારી એવી મહેનત કરી તાત્કાલિક બસનો ઉપયોગ કર્યો છે અને એક બસ અત્યારે ચાલુ થઈ છે, એવી સાતે સાત ઝોનમાં 7 બસ કરવાની છે, એટલે આ એક વત્તા બીજી 6 બસો ટૂંક સમયમાં આવશે.
ચેરમેન સાહેબ, આપણે જે ડેપોના એસટીની જેમ ડેવલપમેન્ટ કરવાનું નક્કી કર્યું છે એનું શું?
એસટીની જેમ નહીં, એટલે કોમર્શિયલ બેઝ ઉપર જે ડેપોના અંદર જે કોમર્શિયલ થઈ શકતું હશે એનું તપાસ કરી અને એના અંદર કોમર્શિયલ હેતુ એટલે કે કોઈ બી સ્ટોલ મૂકવો કે કોઈ જગ્યાએ કંઈ ખાણીપીણીનું કે કોઈ બી એ પ્રમાણે એનું કરવાનું આયોજન ચાલે છે.